કંટાળ્યા. જો કા આ જો કે પથ્યો પાળે છે, પથ્યો પાળે છે. આ છોકરાની બાયડી, છોકરાની બાયડી. અને ગામમાં લોકો વાતો કરે છે કે મેઠાભા કે તમારે તો સુખ થઈ ગયું. હું સુખ થાય લ્યા? આ સતા બાયડીએ અમારા સોણ ભરવા પડે છે, સોણ ભરવા પડે છે. આમ ત્યાં લોકો ક્યાં કે છોકરા હોય તો સારું કી તો કી સુખ આવે કે પહેણાઈ એટલે. એટલે મારે તો દુઃખ આવ્યું છે, દુઃખ આવ્યું છે. કોને કે આમ કોઠીમાં પહેરીને રોયું ને એવું થાય છે. કઈ ના કરતી છોકરા ના હોય તો સારું, ના હોય તો સારું. અને
હું સા બાપા તારા વહેલા વહેલા બખાડા ચાલુ કર્યા છે તે.
કયો કે પેલા તમારા રોણીને થોડો કયો કાલે કોમ કરાવો, કોમ કરાવો, થોડું નહીં થતું લ્યા. તારા બાપો કોમ કરી સારું લાગે છે લ્યાર.
એ તો બાપા ભણેલી છે, ના કરો કોમ છે, માણસ છો તમે.
એ શશુંદર ઉભો રા, ઉભો રા. જો કા વહુ ગેલા, વહુ ગેલા હશે પણ ગણ્યો નહીં. એટલી બધી રીસ અડી હતી ટણો સરતો ના આ બેહો રહી કોમ કરો દોડી દોડીને પેલો હેતીનું પડી રહ્યું છે. 10 વીઘા જમી છે, હું કઈ એને જોઈ રહેવાની છે?
તે તમે મને કઈ લાયા તો કે કોમ કરવાનું હો?
કઈ લાયા તા કઈ એ બધું કહેવાનું હોય? મોણસ છો નહીં ઢોર તમે. તે કોઈ વારંવાર કહેવાનું હોય તો મારે.
બસ હવે બાપા
તમે કોઈ કહેતા નહીં એટલે જ.
હારા ઓળશો કોમ કરવું હોય તો હરખી રીતે રહો. તમારા આ બાપાને નહીં કોઈ બધું સાથી બંધી જવાનું, તે કોમ કરી આલે.
કંટાળ્યા.
તારી માં હતી ને આ બધું આ તો કે લ્યા ગંધા તું ઘર ઓગણ કોક આવે તો ઘરની વાત લઈ જાય કે મેઠા પાની આ છોકરો એવો પાકે ને બાયડીએ પાકી. થોડું ચોખ્ખું રાખો, કોમ કરો. તમે એકલા જ પહેણ્યા છો. આ પહેલી વાર જોયું છે આ બધું મી તો આટલી ઉંમરમાં કે આવી બાયડી મળી કે આટલા ઉંમર બાપાને આ બધી વેઠ કરવી પડે.
રહ્યો તમે આવો, મારે તો ચોરી આવું નહીં.
હા શું અડી પાછી?
જઉં હું તો મારા પિયર.
કે આખી રસ્તા કોઈ ખુલ્લા છે, કોઈ દરવાજા નહીં વાખેલા. જાય
જઈશું જ ન તે અમે તો.
વધારે ટણો સળત કોઈ જરૂર નહીં કે એ એટલે તો શેઠ સોટી ઉજી સડી જાય છે બધાની વાતો તો હાસી કહેવાની નહીં. ઓમ કરી કરી મરી ગયા ના આ છોકરા કહું હારો પાક છે, હારો પાક છે, હું હારો પાક, એના કરતી દુઃખ વધારે આવ્યું મારે તો. તો આ હાબુન બાબુ શું મેલ્યા છે? કોઈ વેતો સર, કોઈ વેતો સર લે ભણી હોય તો કેટલું ચોખ્ખું બધું રાખે. બૂટ હોય મેલા છે શોખ. તું જો આડે લે, તું જો આડ્યો
હા તે મુએ જો મારા હારી,
નોકરી જોઈ છે, નોકરી જતો રહો જઈએ ઈ હો જઈ તું એ નોકરી જતો જા શોખ ઉગી ના અને ઈ રજે જા.
મુએ જો મારા હારી, મુએ રહીને શું કરે તમારે ઘેરથી જઈને? હવે મુએ મારા હારી જવું, તમારે ઘેરથી જઈને હું એક રહીને શું કરું એકલો?
હા શા અને આ બધું આ કોણ ભોગવશે લે? આ કોણ કરશે લે? આ ચાર પાંચ બેહો છે, પેલું વાવેતર છે ને બધું લે.
તઈ ભોગવો.
એટલે આ તો શેમાં આવો હમુરદો પાક્યો લ્યા? અરે અરે, તો જ્યાં આ લોકો કહે કે છોકરા હોય તો સારું, આ વહુ કેલો શેડી શેડી નાહી ગયો. મારા ઓળશા મને શિખર હું કરમ કર્યો તે મને આવી બાયડી મળી અને આવો છોકરો શિખર મળ્યો. જવો તો જો જો, મારે કોઈની જરૂર નહીં, હું એકલો હાથે રોટલા ખાયો, કોઈ મારા હાજર હાથ સરખા કોઈની હટજો. અને એ સોખવટ કરી દે હળો કે ભાઈ તમારે મોકલવી છે કે પછી શું કરવું છે ખબર પડે. એટલે હળો તમે મોરવાઈ આગળ તોડો.
એટલે મારા તો ડખા જશે જ ને.
હવે હગું કરાવ્યું છે તો પછી તાણે તમારે ના આપવું પડે કે? અને હમણાં સીધો જાઉં તો તમે પાછા મને બોલશો કે મેઠોજી કે ડાયરેક્ટ પોતે ઈકણ જઈ.
એક તો રાતે ભજન છે ને એક તો શોખાનથી શિખર ડખા નાખ્યા છે.
એ રાતે ભજન હોય તો વેવળા થતા અવતારીએ. ચડો,
અરે આ પલાળ દો, હળો સાદર પલાળી દો.
ભજનમાં જવા ના નહીં. આખી જિંદગી અમાર પર અળી જઈ છે ને હું હવે તાણ.
લેવડો હું આવું છોડો.
લેવડો હેડજો.
નો ફોન આવ્યો પાછો. હલો, એ બોલો બોલો મગનલાલ બોલો, હું થઈ ગયો?
એક છૂટાનો કેસ હતો, કીધું વાઘુબા.
છૂટાનો કેસ હતો?
હવે છૂટા છેડા લેવાના, કીધું આવો છો.
15,000 રૂપિયા થોય.
આ તો વધારે કહેવાય યાર.
15,000 થોય ભાઈ, મારા તો લેવા પડે કા?
ગરીબ ઘર છે તે 10 આસપાસ રાખો કે
ગરીબ ઘર હોય તો છૂટા છેડા જ કહેવાય ને, તો દહમાં મેં નહીં પડે એવું.
રાખો કે રાખો કે મારું મન રાખો કે.
ના ના, કોઈનું મોં રાખવાની વાત જ નહીં હોય.
એવું
15,000 બોલાડો, હવારે ફેસલો, હવારે છૂટા છેડા.
ના ના, એ તો હવે નહીં, એટલા જ નહીં ખર્ચે હવે.
હા, તમારી રીતે લઈ લેજો મફતમાં. દારૂ ખરાબ કરવા ફોન હેડે આવું છે ખોટા. 15 જે થતા હોય કાયદેસર ના આવે. 700 800 છૂટો લેવડાવે એમને કોઈ જેવો તેવો લેવડાવે અને કમ્પ્લીટ પૈસા લેવાના કાયદેસર ના. મફત શું આપણે કોઈ આમ તો નહીં કરવાનું? મારા પર ઘાટ આવે તો અમુક ટાઈમ તો. અને હવે 10,000 મોકી છૂટું આ લેવડાવું 10,000 થોડો મેર પડતો છે. 15,000 રૂપિયા થાય. અલ્યા બેટા, શેમ ખરો બપોર લીધો? આય શેમ હું થયું? શેમ રહું બેટા?
મારે બોલ બોલ કરો મને.
તારા હારો એ ગયરો થાય છે, હાયરો થાય છે, સુધરતો જ નહીં. હા હેડ લે મેં હેડ, કોઈ ચિંતા કઈ ના હેડ. તારે હોય ર તાને વળી મેઠાજી મોય ભલેવા નહીં વેવાઈ થશે કે વેવણ થશે? શરમ વગરનો છે હે બુઢિયો. તાને ગયરો થાય હયરો થાય છે. લેખા નહીં મોકલવાની, હેડો લેખો અહીંથી ઠેલું પડીને આવતા લેખો, મારે થોડી નહીં મોકલવાની.
પણ બાપા હું લેવા નહીં આવ્યો, ઓય રવા આવ્યો છું હું તો.
અરે વાયા છો?
ઓહો.
હા, રો રો તો વાંધો નહીં. લે ખાવા બનાવો, રોટલા થી પીનાવો. રો લુગડો પર લાયા છો કા?
ઓહો, લાવ્યો છું ઠેલો ભરીને.
રો બેટા રો, જમાઈ છો તમે, રો આરામ કરો હાડો શાંતિથી. અને ખાવાનું બની જાય બે જણ હાડો. તારા બાપાને થોડો બે શબ્દો કહેતા હોય તો. તારો હું અજગરને ખબર નહીં પડતી કે પાણી રહીએ?
રણમાં આવે છે મેળ પર. હાલો મગર શરમ વગરનો ખબર નહીં પડતી તાને. તાને સોળી છો બોલવાના આવે છે, મારી સોળી છો બોલવાના આવે. નંબર 12 શરમ વગરનો કશું વાંધો નહીં. પણ મારી માની છોકરા શા ના પૈસા આમ કૂદતા હતા. ઘરમાં જ કેસ આવ્યો છે, જવા દેવો નહીં એમને ખાલી હાથે કેસ. હા, ઘણા પૈસા કૂદે છે એ જમા ભાઈ પાસે ઘણા પૈસા કૂદે છે. ઓ ઈથી ઉલારું છે નોટોનું બંડલ એટલે ફેસલો થઈ જાય. હલો ફોન હલો. ના ભાઈ ના, મેળ પડ્યો નહીં. ફોન મેકો ને. હા હા, મહેમાન આયા. એ આવું
મજા.
આવું. જમાઈ પાણી લાવજો લોટો.
એ હા, ખેતરમાં પાણી વાળેલો હોય, ખેતરમાં કામ કરતો હોય ને હું કા નાટક કરો છો લે?
ઓય ઓય ઓય, પોણી ભરવાય છે, પોણી ભરવાય છે. અને એ કારણે કીધું ને પોણી ભરવા અડધા કલાકે પોણી નહીં આવે. હને
એ જમાઈ હાથ નહીં અડાવવાનો, માફ કરો છો તમે. હાલમાં શું શું ફેરવી ના હમણાં હાલ હમણાં.
એ એ તું બધા તારો સમય પછી પેલા મારો છોકરો છે, મારો છોકરો છે.
એ તું વાળી એ મારો જમાઈ છે પેલો હાથ નો ઉપાડે છે તું.
અલે તું તો 2 વર્ષ વાર્યો છે, પેલા મારો છોકરો છે.
તારે
બે વેવાઈઓ છો કા હું ઝઘડો?
ગોલા ગોલા અમૂર તો છે આવો જ પાક્યો છે.
એ અલ્યા લડવાનું કરશો? આ લડવા આવ્યા છીએ આપડે.
શાંતિથી બેસજો, જમાઈ છે મારું.
એના કરતી સોડી હોત તો હારું હતું મારા.
આ લડવા આવ્યા છે, તમે બેસજો હતી તાને. હું એક તો
તમારે કઈ મારા હારો હારા.
તમે અંદર તો પાગલા તાને
હારાને આરતી કર, હારાને આરતી કર.
તું બંધ લ્યા.
જોજો મોર ભાઈ, આ નાટક કરે છે.
એ છોકરા બંધ થઈ તું. હા, હું
પાણી પીવા ઓય હાથ ઉપાડો છો ગોમમાં આવીને મારા હાથા નહીં જોવાય એકલા હાલ હમણાં ટેશન તોડીને આવ્યો.
તું બે શાંતિ હેડ. અમે
વાઘુજી વધારાનું બોલશો તો મજા નહીં આવો, મજા નહીં આવે પછી.
પોણીએ
તાને
વધારાનું બોલશો મારું મગજ ગરમ થયેલું છે.
અમે તમારો જમાઈ એને પીવાનો છોકરો અમે જે છે મેલો ચાલે તાને પછી મોર ખોટો પીસાય છે.
હા બે
બેજો તમે.
ભલા આદમી શરમ આપી જોવો થોડી.
એ બોલશો જે થઈ ગયું થઈ ગયું.
મને શરમ આપી જો. અમે તો કોઈ થોડી આલી છે તમારા ઘેર.
તે સોડી આલી કોઈ નવાઈ નહીં કરી, આખી જગત સોડીઓ આલે છે, તમે એકલા આલો છો?
શાંતિ રાખવાના, હવે પછી આવું નહીં. એ વાની મો તો વેવણ જતો રહ્યો.
એ તમારા સોડીના લાયોમાં એ બધું જોયું નતું જતું એટલે.
અલ્યા પણ તમે બે વેવાઈ વેવાઈ ભેગા થઈને આ હું કા નાટક ચાલુ છે?
અલ્યા કળવાજી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું મારી ઉંમર છે એટલી 70 તો થઈ ગઈ. સાચું બોલજો હા, હું ખોટું કહું તો કહેવાનું તમારે.
થાય 70 તારી.
70 થઈ હું જીવી જીવીને 10 15 વર્ષ આ બધું મારા ઘરનું સાથી બંધી જવાનું છે.
હા, ના ના,
તો હું ઈવોને ખાલી કોમનું કહું છું, કોમનું તો કહું કે ના કહું, ઘરનું છું તો.
કોમ તો કરવું પડે કે તાણ.
સવારે આ માણસ છે ને સવારે ઉઠશે આવી પોથીઓ પાડશે, દર્પણ અડધો કલાક પોથી પાડશે, અડધો કલાક ફોનમાં પેલી ફેંચશે, પછી વળી પાછું છે ને 10 વાગે રોટલા કરીને ઘરમાં પ્યા છે, 5-6 વાગે પાછી બહાર નીકળી. એટલે અમારા પેલી બેહો ટાટો થઈ ગયો, હમુરદો હળીયો જેવી થઈ જાય.
હા તો હા, મારા છોકરાને કહું લેડો મોકલો
નીકળો, હટજો હટજો, નીકળજો. તાણો.
હો
મોકલો હળો, મોકલવાની હોય તો હળો.
મોકલવાની વાત નહીં, સમાધાન કરવું હોય તો 1.5 લાખ રૂપિયા થાય. 1.5 લાખ રૂપિયા મોસા મેલજો, વાત પૂરી થઈ લઈ દો.
એ 1.5 લાખ આલવા નહીં. લે એ ટીણિયા, ઊભો થા લે.
હો
એ ટીણિયા
અમે યાદ વહુ ને છોકરો બે આવ્યો છે.
લે લે ઠેલો લે, નેટ નહીં લે હેટ તાર ભાઈ.
જમાઈ એમને નહીં આવે, 1.5 લાખ મેલજો. મારા ઘેર આયા છે, મારા જમાઈ છે, 1.5 લાખ આવશે ને તારે જમાઈને મોકલ્યો કે જમાઈએ તમારા ઘેર નહીં આવે.
એટલા એટલા એટલે એટલે હું કહેવા માંગો તમે? હું કહેવા માંગો છો?
સમાધાનની વાત છે.
એટલે તમે મારા છોકરાનો રાખશો એમ?
હો હો
અલ્યા તમારો છોકરો છે કે મારો છોકરો છે?
જમાઈ મારો છે ને.
અરે દોઢ દોઢ તો છે, 1.5 લાખ માગે છે.
અડી
આણે આણે આ એમાં ને એમાં તો દાઢું વધાર્યું છે.
અમાર હાલાત બનાવી ગયો હાલા મઈ ફેટે. એ તમારા દાઢું આવે છે?
જતા રહો કે મારશે હમણાં.
હા
હેટ, શું કરી લ્યો, શું કરી લ્યો?
લાકડી
એ મેઠાલાલ, એ
હમણાં હાલ, હમણાં હમણાં હાલ, હમણાં હાલ ટુકડા ટુકડા કરીને
દોઢ
અલ્યા દોઢ ને અઢી ને વધાવો બે.
180 તો છૂટો લાવરાયો, કોઈનું ઘર કરાવ્યું છે?
તાને.
દોઢ દોઢ
એટલે એ તું હું તું બુઢિયા, તું તા ડોશી તો જતી રહી, છૂટું લીધા વગર જતી રહી.
અલ્યા હું મોરવાઈ છું મારે.
ઓદરા જેવું લાગે છે ને તું તારે ઓદરો ઉભો રાખે છે.
પોદરો તારો ભા. હા મોકરા.
અલ્યા
તારી માં ઓદરી.
અરે માં હું પકડો, માં હું મૂકી જા તારા તમારો.
એ
બાપા રવા દો બાપા,
હો
આ છોડીને એક તો ખબર અમૂર્તિ પડતી નહીં. ના ભાઈ, દોડી આવશે હું કાકા ખોટી
બાપા રવા,
બાપા
એ એ એ ધાર્યું ધાર્યું મેકી દે, ધાર્યું મેકી દે,
પંખો મે, પંખો મે, ઉનાળો છે, મેલ પંખો, પંખો મેલ દે.
ધાર્યું મેકી દે, ધાર્યું મેકી દે, ધાર્યું મેકી દે.
આ પંખા મોટો શિક્ષર મારે તો જતો રે.
કડવા જે હમણાં લઈ દો આને.
અલ્યા વાઘુજી લઈ જઉં છું પણ હું
જતા રહો કે મારશે હમણાં, જતા રહો.
તું હું શિક્ષણ વાઈટ બોલ નાખે છે
અરે એ અરે છોકરા હું લ્યા મારે,
મને કે છે મારશી, મને મારશી.
ને? કઈ લા લે.
છોકરા હું લ્યા મારે.
અરે રા તું રા, અને પેલા 10 વીઘાના જમીનમાં પગ મેલે ને તાણે ખબર છે. રવા દે, રવા દે કાવાજી, રવા દે. એ તો હું જોઈ લઉં થોડો.
પગ ના મેલ તો જમાઈ, પગ ના મેલ તો જાંબુડિયા જાંબુડિયા કઈ હટજો, હાથથી હટજો, પગ નહીં મેલું આપણે.
હા હા, વાત સાચી છે.
હા ખોટું બોલું?
નહીં બોલતા ખોટું, તમે સાચું બોલો છો. પણ આ સોળી તને તને શાંતિ કીધું આમ ખબર ના પડે કે આમ શાંતિથી ઘર હમણાં નાટક શું કરો?
પણ આખો દાડો બોલ બોલ કરે હ.
ખો દાડો બોલો. આ જોજે હમણાં હાલ કે જમીનમાં કે પગ મેલો ખબર પાડો. આ ધાર્યો.
તમે મોબાઈલ તમે જતા રહો તો કુટુંબ છૂટશે તો ઓહો
હા.
મારો છે પણ એવું ખબર પડી જાય નહીં મને.
મોરો હોશિયાર છે આમ તો.
હા,
જમાઈ તમે તાર રોય કે કોઈ ચિંતા નહીં. હવે
હોય જેવું બાપા, જવું જ નહીં હવે.
ફુજેરા જવું ચપ્પો હળી આવું.
એવું
આ તો ગમે ત્યારે હુમલો થાય.
આ તો તઈ જતા હું.
તાણ ખબરો
હવ
ચપ્પુ ચલાવતા આવડે તમને?
લે ઓમ બાઈક ના બધા.
બાપન પટાવવો પડશે તમારા, ચોખ્ખી વાત છે.
બાપા એટલા હદે ના જવાય, એટલા હદે ના જવાય.
હા ખાધું નહીં તો ફુજેરા જઉં છું.
હા તો
હો આ ગરમી ગરમી થઈ ગયું. ખાવાનું બનાવી છે?
ખાવાનું બનાવી છે.
અરે પ્રભુ હરિરામ, મારી માની છોકરા 1.5 લાખ રૂપિયા લે તાણીઓનો છોકરો મોકલવો છે કે છોકરો મોકલવો છે નહીં? ઓય વીઘો જમીનમાં છે, મારું પૂરું થાય.